બોલો શ્રી ગણપતિ દાદા, બોલો હનુમાન દાદા, બોલો કેસિંબાના પારસમણ, બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો શ્રી દેવજી ભુવાની, બોલો શ્રી વસ્તા ભુવાની, બોલો શ્રી સાહર ભુવાની, બોલો શ્રી રાજુ ભુવાની જય. કેસિંબાના ગોગા અમર તપોત મારી ગાદીઓ, ગાદીઓ ઉપર સોનાનું સત્તર. કેસિંબાના ગોગા અમર તપોત મારી જા. ગુણવંત કરીને ગોગારે આવ્યા, આવી વગાડે કેસિંબા મહાકરે. કેસિંબાના ગોગા અમર તપોત મારી. દેવજી ભુએ ભક્તિ આદરી, આપ્યા તેમને પુત્ર પરિવાર. કેસિંબાના ગોગા અમર તપોત મારી. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનો દા. કેસિંબાના ગોગા અમર તપોત મારી ગાદીઓ. આથમણા મંદિર શોભતા બાપા, ઉપર શોભે છે ધોળી ધજાનું નિશાન. કેસિંબાના ગોગા અમર તપોત મારી જળહળ જોતો બાપુને જળતી, વાગે છે નોબત નિશાન. કેસિંબાના ગોગા અમર તપોતમાં. આનંદે ઉતારે બુઆરતી, વાગે છે રૂડી ભૂંગોળને બેડી. કેસિંબાના ગોગા અમર તપોત મારી. લીલુડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયાળ. કેસિંબાના ગોગા અમર તપોત મારી ગાદી. રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે બસ્તાને રમતા, હળહળ તમે ઝેરના ચૂસનારા. કેસિંબાના ગોગા અમર તપોત મારી. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની ભરાતી ઘણી ભીડ. કેસિંબાના ગોગા અમર તપોત મારી. દુખિયા આવે દેશો રે દેશથી, સુખ આપો ને કેસિંબાના ગોગા અમર તપોત મારી ગાદીઓ. દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી ભરત ખંડમાં હાકરે. કેસિંબાના ગોગા અમર તપોત મારી. ચૈતર સુચોથની રમણ આવે, ચડે છે અબિલ કંકુ ને ગુલા. કેસિંબાના ગોગા અમર તપોત મારી ગાદીઓ. રમણ આવે છે રૂડી દીપ, આવે છે કાંઈ દૂર દૂરથી દેસાઈઓ. કેસિંબાના ગોગા અમર તપોત મારી. દુખિયા આવે દુઃખ પોકારતા, સુખ આપો ને કેસિંબાના ગોગા અમર તપોત મારી ગાદીઓ. વખના વારનાર વહેલા રે આવજો, પુકાર સુણીને પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર તપોત મારી. કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિનવે, કર જોડીને બાળક વિનવે, હરનિજ પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર તપોત મારી.
બોલો શ્રી કેશિંબાના પારસમણી, બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવજી ભુવાની, બોલો વસ્તા ભુવાની, બોલો શ્રી સાહર ભુવાની, બોલો શ્રી રાજુ ભુવાની. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષક તથા કાલ્ય એતાની નવ નામાની નાગાનાય સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્મિ ભય નાસ્તિ સર્વસ્મી. જય ગજાનન, જય ગજાનન. ગણપતિ ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવશક્તિના લાડીલા સંતાન છો, સદા સુધારો કૃપા કરો મારી છતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપ સારી કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોગ ભક્તને પુનિત લાવો આપજો, શરણે હવે રિદ્ધિ છે. બોલો શ્રી કેશિંબાના પારસમણી, બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવજી ભવાની, બોલો શ્રી વસ્તા ભવાની, બોલો શ્રી સાહર ભવાની, બોલો શ્રી રાજુ, બોલો શ્રી દશામાની જય, બોલો શ્રી દશામાની, બોલો શ્રી દશામાની, બોલો શ્રી દશામાની, બોલો શ્રી દશા. ઓમ નમો ભગવતી વાસુદેવાય, ઓમ નમો ભગવતી વાસુદેવાય નમો, ઓમ નમો ભગવતી વાસુદેવાય નમો, ઓમ નમો ભગવતી વાસુદેવાય. બોલો ઓમ નમો, ઓમ નમો ભગવતી વાસુ. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ.